જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક મલેચ્છ મહાવનનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીની સેવકીની એક ક્ષત્રાણી જે આગ્રામાં રહે છે તેમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં એ વ્રજાંગના છે. રાત દિવસ એ ગૃહ કાર્યમાં પરોવાયેલી રહે છે. જ્યારે પ્રભુ વનમાંથી વ્રજમાં આવે છે ત્યારે તેને તેમના દર્શન થાય છે અને ત્યારે એ વિહવળ થઈ જાય છે. એ પછી પુનઃ ઘરકામ સંભાળી લે છે. એ માધુરીથી પ્રગટી છે, તેથી તેના ભાવરૂપ છે. આગ્રામાં એક ક્ષત્રિયના ઘરે તેનો જન્મ થાય છે. 8 વર્ષની વયે તેનું લગ્ન થાય છે. તેનો ધણી રોગિષ્ટ હોય છે, જેની સેવામાં તેનો જન્મારો વીતે છે. 35 વર્ષની વયે તે વિધવા બને છે. તેની જાતિના બધા સ્ત્રી પુરુષો ભેગા થાય છે ત્યારે તે ખૂબ વિલાપ કરે છે. તેની જાતિના સૌ વૈષ્ણવ છે. તેઓ કહે છે કે બાઈ, જે કંઈ થવાનું હતું એ થયું, હવે રડવાનો શું અર્થ છે? તેથી તું વૈષ્ણવ થઈને ભગવત સેવા કર, તેથી તને સંતાપ નહીં થાય. તે કહે છે કે વૈષ્ણવ કેવી રીતે થાવું એ તમે મને બતાવો. ત્યારે તેઓ કહે છે કે શ્રી ગુસાઈજી અહીં થોડાક જ દિવસોમાં પધારી રહ્યા છે, અમે ત્યારે તને કહીશું. તું એમને શરણે જજે, સેવક થઈને સ્વરૂપ સેવા પધરાવજે. તે કહે છે કે તમે મને શ્રી ગુસાઈજી પધારે ત્યારે જણાવશો, હું તેમની સેવિકા થઈશ. પછી થોડાક દિવસમાં શ્રી ગુસાઈજી શ્રી નાથદ્વારથી આગ્રા પધારે છે. ત્યારે જાતિના સ્ત્રીઓ તેને શ્રી ગુસાઈજી પધાર્યા છે, તારી ઈચ્છા હોય તો એમની શરણે જા એમ કહે છે. તે તેમની પાસે આવીને વિનવે છે કે મહારાજ, મને સેવક કરો. તેથી શ્રી પ્રભુ કૃપા કરીને એને નામ સંભળાવીને બીજે દિવસે સમર્પણ પણ કરાવે છે. આ ક્ષત્રાણી શ્રી ગુસાઈજી પાસેથી નામ પામીને સમર્પણ કરીને તેમને એવી અરજ કરે છે કે મહારાજ, મારો સેવાનો મનોરથ છે, માટે સ્વરૂપ સેવા કૃપા કરીને આપ મને પધરાવી આપો. શ્રી પ્રભુ તેને લાલજીનું એક સ્વરૂપ પધરાવી આપે છે અને સેવાનો બધો પ્રકાર, રીત નિત્યની અને ઉત્સવની તેને બતાવી દે છે. પછી તે શ્રી લાલજીની સેવા કરવા લાગે છે, પણ તેનું મન લૌકિકમાં ખૂબ રહે છે. સવાર થતાં જ કહે છે કે ચાર પૂણી કાંતી લઉં, ફલાણીને મણી લાવું. આમ રોજ તે શ્રી લાલજીની સેવામાં વાર લગાડે, વિલંબ કરે.
ફરી એકવાર શ્રી ગુસાઈજી આગ્રા પધારે છે. શ્રી ઠાકોરજી તેમને કહે છે કે આ ક્ષત્રાણીનું મન લૌકિકમાં ઘણું છે. પછી ક્ષત્રાણી રાત્રે શ્રી ઠાકોરજીને પોઢાડીને શ્રી ગુસાઈજીના દર્શને આવે છે. ત્યારે શ્રી પ્રભુ તેને, તારાથી શ્રી ઠાકોરજીની સેવા નહીં બનતી હોય તો શ્રી ઠાકોરજી અમને પધરાવી દે, તું ખૂબ વિલંબ કેમ કરે છે લૌકિક કામમાં? તે શ્રી પ્રભુને સવિનય કહે છે કે મહારાજાધિરાજ, હવે હું જલ્દી કર્યા કરીશ. પછી ફરી એ વિલંબ કરવા લાગે છે. ત્યારે શ્રી ગુસાઈજી આગ્રાના વૈષ્ણવોને ફલાણીબાઈના ઘરે શ્રી ઠાકોરજી છે, તેમની સેવા કરજો એમ કહે છે. ત્યારે એ વૈષ્ણવો તેમને કહે છે કે મહારાજ, એ બાઈ અમને પોતાના શ્રી ઠાકોરજીની સેવા કેમ કરવા દેશે? ત્યારે શ્રી પ્રભુ તેઓને કહે છે કે શ્રી ઠાકોરજી કેટલાક દિવસમાં એ બાઈ પાસે સેવા નહીં કરાવે, ઉદ્વેગથી પ્રતિબંધ થશે. પછી કેટલાક દિવસ પસાર થાય છે. એક દિવસ સવારે બે ઘડી પસાર થયે એક ક્ષત્રાણી રેટીઓ કાતતી હોય છે, ત્યારે તેના પર દિવાલ પડે છે, તેથી એના બંને હાથ તૂટી જાય છે. આ સાંભળીને વૈષ્ણવો તેના ઘરે આવે છે. તે તેઓને શ્રી ઠાકોરજીને પધરાવી લઈ જવા કહે છે. વૈષ્ણવો શ્રી ઠાકોરજીને તેના ઘરેથી પોતાના ઘરે પધરાવી લાવે છે. વૈષ્ણવો શ્રી ગુસાઈજીના વચનનું સ્મરણ કરીને શ્રી ઠાકોરજીની સેવા પ્રીતિથી કરે છે. પછી ક્ષત્રાણી ખૂબ ખેદ કરે છે. આ ક્ષત્રાણી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર હતી, એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં બે ભીલ દ્વારિકાના માર્ગમાં રહેતા એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.